નમસ્કાર દર્શક મિત્રો, News7 Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. મુળી થાનગઢ ખેડૂતો સૈનીયોના પાઇપલાઇન થકી તળાવ બનાવવાની માંગ માટે આંદોલનના એંધાણ. છેલ્લા 2 મહિનાથી એક ઇંચ વરસાદ પણ નોંધાતા ખેડૂતોનો ધારા. સુરેન્દ્રનગર જિલ્લામાં સિઝનમાં નહીવત વરસાદ પડ્યો, જેમાં ખાસ મૂળી થાનગઢ તાલુકા ગામે 1 ઇંચ જેવા કુલ વરસાદ પડેલા, પરંતુ છેલ્લા 2 મહિનાથી તદ્દન વરસાદ ન પડતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા અને પાક બચાવવા હવાતિયા મારતા જોવા મળ્યા અને પાક બચાવવા બોરવેલથી પાણી પિયત માટે ઝઝૂમી રહેલ છે. હાલ બોરના પાણી 500 ફૂટ ભૂગર્ભમાંથી ખેંચવામાં આવી રહ્યા છે અને પિયત માટે તદ્દન ખરાબ પાણીનો ઉપયોગ ના છૂટકે કરવો પડે છે અને નર્મદા સરદાર સરોવર ડેમ હાલ છલોછલ છે અને પાણી નર્મદાના દરિયામાં વહાવી દેવામાં આવે છે, પરંતુ આ સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગરથી પાણી વિતરણ સૈની યોજના પાઇપલાઇનમાં થકી આપવામાં આવે છે, પરંતુ અહીંયા કુવા કાંઠે તરસ્યા જેવા ઘાટ સુરેન્દ્રનગર ખેડૂતોનો સર્જાયો છે. દુધઈનો ખેડૂતો લખમણભાઈ કરજિયા એન સરલા ખેડૂત ગણપતભાઈ પટેલે જણાવ્યું હતું કે સૈવની યોજના થકી દર વર્ષે અમોને તળાવ ચેકડેમ ભરવામાં આવતા હતા, પરંતુ આ વર્ષે એક પણ પાણી છોડવામાં આવેલ નથી. હાલ દુષ્કાળની જેવી પરિસ્થિતિ સર્જાઈ ગઈ છે અને ખેડૂતો તેના બાળકો સમાન પાક બચાવવા આકળ વિકળ જોવા મળે છે, પરંતુ ગુજરાત સરકાર આ બાબતે કોઈ નિર્ણય આજ દિન સુધી લેવામાં નથી આવ્યા. દુઃખદ બાબત છે. જો કે ખેડૂતોને નર્મદાના નીર નહીં મળે તો સુરેન્દ્રનગર જિલ્લા કિસાન કોંગ્રેસ દ્વારા એક મોટું આંદોલન કરાશે અને ખેડૂત લડાયક મૂડમાં હોય તેવું મૂળ જણાવ્યું. Bureau chief Parmar Bhagirathsinh, News7 India, Muli.
અત્યારે અમારા આ અત્યારે હયાતમાં 500 ફૂટના બોર છે, દૂષિત પાણી છે. અત્યારે ઘણા બચવારું એ પાણી પાવી છીએ. એ અમારા મોલ પાણીના વિકાસને જેમ ખૈરો લોક લાગુ પડે એ પાણી છે. અત્યારે આ તમારા યોજનામાં અમારા જો આ તલાવ બે ચાર ભરાઈ દો તો પાણી છોડો તો અમારા બચવાનો ઈલાજ રહે છે, ન કે અમારા પરિસ્થિતિ હાલમાં મોટા મોટી ગંભીર છે.
તમારે આ સૌની યોજનાની પાઇપલાઇન તમારે કેટલીક દૂર છે?
તમારી સર યોજનામાં દૂર નજીકમાં જ છે, પણ એ જો અમારા પાઇપલાઇનમાંથી જે આ પાણી અમારા તલાવ ભરી દો તો અમારે આ કંઈક બચાવ થઈ શકે એવું છે. અત્યાર સુધીમાં કંઈ ખાલી છે, વરસાદ નથી બિલકુલ ને હેરાનગતિના પંથે છે.
આમ અત્યારે બોરના પાણી રહ્યા એ કેવા છે?
બોરના પાણી મોઢામાં પીવાતું નથી. આ તો ન છૂટકે છે, જીવતદાન દેવું જોઈએ. પાણી નથી, માણાના ગળું સુકાઈ ગયા હોય એને પાણી ગમે એવું મોડું ધોળું આપવું પડે. એટલે અમારા આ જે છોડવા છે એને અત્યારે એ રોગનું પાયે પાણી આપી છે.
અત્યારે 2 મહિનાથી વરસાદ ખેંચાણો છે, ખેડૂતના પાક મોલ અત્યારે ઊભા બધા સુકાય છે. અત્યારે અમારે રાજ્ય સરકારને અમારે નમ્ર વિનંતી છે કે સૌની યોજનાનું પાણીની અત્યારે લેન પડી હોય તો ગામો ગામ અત્યારે લેનથી વાલ ખોલી તો તલાવ ભરાય જ છે પાણીના. તો અત્યારે તમે પાણી આપો ને ખેડૂતને. 2 મહિના થઈ ગયા, 2 મહિનામાં 2 ઇંચ વરસાદ ન પડ્યો અને સુરેન્દ્રનગર જિલ્લામાં તો વરસાદ જ નથી એમ કહેવું તો કહી શકાય એવું છે. અને બધું અત્યારે પાણી છે આ નર્મદા ડેમમાં 28 મીટરની 128 મીટરે પહોંચ્યું છે. તો નર્મદાનું પાણી અત્યારે ખેડૂતને આપતા કેમ નથી? અને પછી ડેમમાં ઉપરથી આવક થાય છે અને પછી તો પાણી જવાના છે, દરિયામાં પાણી જવાનું છે. એટલે અત્યારે આ સરકારનો વહીવટ મને આંધળો લાગે છે અને આના નેતાઓ પણ આંધળા લાગે છે કે ખબર છે ખેડૂતને અત્યારે મોલ હુકાય છે અને તમે એમ જોઈને તપાસ કરી જુઓ કે સુકાય છે કે નહોતા. ખેડૂત ખોટી રાયડું પાડે, ખાચી રાયડું પાડે છે. અત્યારે તમામ ખેડૂતોના મોલ અત્યારે મરવાની અણીએ છે. એટલે અમારે રાજ્ય સરકારને અમારી નમ્ર વિનંતી છે કે નર્મદાનું પાણી તાત્કાલિક છોડીને જ્યાં જ્યાં પાણી ખેડૂતને જાય હોય ને ત્યાં તમે અત્યારે તલાવડા ભરી દો સિંચાઈ માટેના, તો જ ખેડૂતનો મોલ બચે એવો છે.